નમસ્કાર, જય બલરામ કિસાન મિત્રો, હું નિલેશ ચોપડા APNA KISAN MALL YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોની અંદર કિસાન મિત્રો આજે આપણે જોવાનું છે કે જે બમ્પર માત્રામાં તલનું અત્યારે ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે, તો ઉનાળુ તલની અંદર આપણે બિયારણની પસંદગી અને એમની બીજ માવજત વિશેની હું તમને માહિતી આપીશ. ત્યાર પછી આપણે એમની અંદર જે નિંદામણનાશક દવાઓની જરૂરિયાત હોય છે કે એ કેવી રીતે ઉપયોગ કરવી એની પણ માહિતી આ વિડીયોની અંદર જોશું. તો કિસાન મિત્રો, અત્યારે તલનું વાવેતર આપણે જીરું કે ધાણાનો પાક આપણો હોય છે એ કાઢી અને અત્યારે આપણે કરવાનું થતું હોય છે. તો સૌપ્રથમ જો કોઈ પણ આપણે વસ્તુ જોવાની આવતી હોય તો એમાં ખાસ છે બિયારણની પસંદગી. તો તલની અંદર અત્યારે બજારમાં બે પ્રકારની વેરાયટીઓ આવતી હોય છે, જેમાં એક તો સોટિયા તલ હોય છે અને બીજા ડાળીવાળા તલ હોય છે, જે આપણે ફોટિયા કણ કહેતા હોય અથવા તો ડાળીવાળા તલ કહેતા હોય, એ પ્રકારની બે વેરાયટી અલગ અલગ આવે છે. તો એની અંદર કિસાન મિત્રો સોટિયા તલનું વાવેતર છે ઉનાળામાં વધારે પ્રમાણમાં વાવેતર થતું હોય છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો હોય છે એ એની જમીનની અંદર સેમર વાવેતર કરતા હોય છે. એટલે કે આપણે કહેવાય કે ભાઈ 10 દાંડવે 10ની જાળી અથવા તો 8ની જાળીનું વાવેતર કરતા હોય છે. અને ડાળીવાળી વેરાયટીઓ હોય છે એનું વાવેતર જે થતું હોય છે એ એવરેજ છે એ 15ની જાળી અથવા 20ની જાળીએ થતી હોય છે. તો સૌપ્રથમ કે આપણે અત્યારે જે સોટિયા તલની વાત કરીએ તો સિંગલ સ્ટેમની અંદર અત્યારે સારામાં સારી જો બજારની અંદર એક વેરાયટી અત્યારે આપણે છેલ્લા 2 વર્ષથી આપણે એમને સેલ આઉટ આપણે આ શોપ ઉપરથી કરી રહીએ છીએ, નિશાન સીડનું રોકેટ. રોકેટ છે એ એકદમ દાણો સફેદ કલરનો થશે અને લાંબી લાંબી ડેડીવાળો તલ છે અને છકડ તલ છે, એટલે કે એની જે એક જ આખી સ્ટેમ જશે એની અંદર ફરતી કુરાન 5થી 6, 5થી 6 6 ડેડી થઈ અને લાંબી હાઇટ સુધી 4થી 4.5 ફૂટ સુધીની હાઇટ સુધી જઈ અને નીચેથી જ થડેથી એનો ફાલ લાગવાનો ચાલુ થતો હોય છે. એનો જો બિયારણ દર આપણે નક્કી કરીએ તો સારી જમીન અને ખેડૂતો પોતપોતાના વિસ્તાર વાઇઝ જો એનો બિયારણનો દર નક્કી કરતા હોય તો 800 ગ્રામથી 1 કિલાથી લઈ અને 1.5 કિલા સુધી. આછી જમીન છે અમુક વિસ્તારમાં 16 ગુઠાના વિભાગમાં 1.25 કિલોથી 1.5 કિલો સુધી નાખતા હોય છે, બાકીના ખેડૂતો હોય છે એ 1 કિલા જેવું જનરલ નાખતા હોય છે. તો આ વેરાયટી છે એ એક સારામાં સારી વેરાયટી છે રોકેટ, જે નિશાન સીડ આપી રહી છે. ત્યાર પછી જો આપણે એમાં વાત કરીએ તો એરીનો સીડની 66 પ્લસ જે છકડ તલ છે અને સિંગલ સ્ટેમ છે, સોટિયા તલ છે, સિંગલ સ્ટેમના આવશે અને ફરતી કોરાન ડેડી લાગે એ પ્રકારના આ તલ પણ છકડ તલમાં આવે છે અને આનો પણ દાણો સફેદ અને તેલની ટકાવારી સારી એવી મળી રહી છે. અને આમની અંદર એક ખાસિયત છે કે જે તલ છે એ આપણો પાકી જાય અવસ્થા પછી જે ડેડીઓ ફૂટી જતી હોય છે ઊભા તલની અંદર, એનું પ્રમાણ આમાં ઓછું જોવા મળે છે. તો આ છે એ બે વેરાયટી જે ખેડૂત મિત્રોને સોટિયા તલ વાવવા છે એના માટે અમે ભલામણ કરી રહ્યા છીએ. ત્યાર પછી કિસાન મિત્રો આપણે જો વાત કરીએ તો ડાળીવાળા તલની અંદર બોમ્બે સુપર સીડનું કરિશ્મા ઘણા વર્ષોથી અમે આ તલને કિસાન મિત્રો ખેડૂતોને આપીએ છીએ અને ઘણા સમયથી આપણે વેચતા આવીએ છીએ. એમની અંદર કોઈ પણ જાતની અત્યાર સુધીમાં આપણે કમ્પ્લેન કે ક્વેરી આવેલી નથી. તો કરિશ્મા તલ છે એ પણ એક સારામાં સારી ડાળીવાળી વેરાયટીની અંદર સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. એનો પણ દાણો સફેદ કલરનો થતો હોય છે. આની કેપ્સ્યુલની સાઇઝ છે એ મીડિયમ કેપ્સ્યુલની સાઇઝ છે, એટલે કે બહુ લાંબી એની કેપ્સ્યુલ છે એ નથી થતી, પણ શોર્ટ કેપ્સ્યુલ થાય છે અને નજીક નજીક ચોકડ છકડના સેગમેન્ટની આ વેરાયટી છે અને એની 4થી 5 ફૂટ થતી હોય છે. તો ફૂટવાળા તલની અંદર બોમ્બે સુપર સીડના કરિશ્મા તલ છે એ પણ એક સારામાં સારી વેરાયટીનો ઓપ્શન્સ છે. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો દમદાર પ્રોડક્ટ ફરીથી એક વખત નિશાન સીડનું 55 નંબર, આ પણ ડાળીવાળી વેરાયટી છે અને એમાં પણ છકડ ડેડી લાગે છે, ચોકડ અથવા છકડ ડેડી લાગે છે. દમદાર પ્રોડક્ટ છે. તેલની ટકાવારી આમાં પણ 50થી 52% જેવી તેલની ટકાવારી આ વેરાયટી દર્શાવે છે અને આની મુદત છે એ 2.5થી 2.75 મહિના સુધીની મુદત છે. જેવી જમીન હશે, જેવું તમારો વાવેતરનો સમય હશે, પાછળની મુદતમાં વાવેતરનો સમય હશે તો એ સમય ટૂંકો લેશે. જો શરૂઆત સિઝનની અંદર એટલે કે આપણે ગણતરી કરીએ તો 15 ફેબ્રુઆરીથી 15 માર્ચના સમયગાળામાં જો વાવેતર કરવામાં આવે તો 90 દિવસ જેવા આપણા 85થી 90 દિવસ જેવા આ વેરાયટી આપણી લેતી હોય છે. એક સરખા અને એક સમાન તલના દાણા હોય છે. એની કેપ્સ્યુલની સાઇઝ છે એ જનરલ બધા તલ કરતાં થોડી મોટી હોય છે. તો આ બે વેરાયટી છે એ તમારી ડાળીવાળા તલની અંદર અમારી ભલામણ કરીએ છીએ. આ ઉપરાંત જો ડાળીવાળા તલની અંદર નોટિફાઈડ વેરાયટીની વાત કરીએ તો ગુજરાત 3 અને ગુજરાત 2 સર્ટિફાઈડ તલ, નોટિફાઈડ જે કહેવાય એ પણ તલ સારા થતા હોય છે. તો આ છે એ રિસર્ચ વેરાયટીઓ છે. બંને વેરાયટીઓ મેં તમને અત્યારે ભલામણ કરી છે. તો રિસર્ચ વેરાયટીઓની અંદર કંપની પોતાની ક્વોલિટી અને સ્ટાન્ડર્ડતા મેન્ટેન કરી અને સારું ઉત્પાદન મળે એવો પ્રયત્ન કરતી હોતી હોય છે. ત્યાર પછી કિસાન મિત્રો રહી વાત, સમજો કે કોઈ ખેડૂતોને મોડું થઈ જતું હોય, લેટ થઈ જતું હોય કે ભાઈ અત્યારે જેને જીરું પાછેતરા હોય અથવા તો ધાણા પાછેતરા હોય અથવા તો ઘઉં પાછેતરા હોય અને જે ખેડૂત મિત્રોને તલ વાવવા છે અને તલનું ઉત્પાદન સારું લેવું છે તો એના માટેની અર્લી વેરાયટીની જરૂર પડે. અર્લી વેરાયટી એટલે ટૂંકી મુદતમાં થતા તલ. તો એની અંદર નિશાન સીડના 5 નંબર તલ છે એ સારામાં સારી અર્લી વેરાયટીમાં સારામાં સારું ઉત્પાદન આપે છે અને સારામાં સારા પ્લોટ થાય છે. તો આ વસ્તુ છે એ આપણે વાવેતરમાં લેવી જોઈએ. નિશાન કંપનીના 5 નંબર. કિસાન મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું છે, 55 અને 5 આ બંને વેરાયટી ડાળીવાળી જ છે, પરંતુ 5 નંબર છે એ ટૂંકી મુદતની વેરાયટી છે, એટલે આપણે વાવેતર કરવામાં છેતરાવું ન જોઈએ અને આપણે વ્યવસ્થિત આપણા નોલેજમાં આવી જાય એટલા માટે ફરી એક વખત રિપીટ કરું છું કે નિશાન 5 નંબર છે એ ટૂંકી મુદતની વેરાયટી છે, 55 નંબર છે એ લાંબી મુદતની વેરાયટી છે. તો ટૂંકી મુદતના તલ જે ખેડૂત મિત્રોને 15 માર્ચ આસપાસથી વાવેતર કરવાનું થતું એને નિશાન 5 ઉપર જ પસંદગી ઉતારવી, કારણ કે ટૂંકી મુદતમાં 55થી 60 દિવસની અંદર તલ થતો હોય છે અને સારું ઉત્પાદન પણ આપતો હોય છે.
તો આ છે એ બિયારણની વાત રહી કિસાન મિત્રો. બિયારણની અંદર જો આપણે ભાઈઓ વાત કરીએ તો બિયારણ પસંદ કરવામાં આપણે કોઈ દિવસ છેતરાવું ન જોઈએ, કારણ કે કોઈ પણ ખેડૂત છે એની મોસમનો આખો આધાર છે એ બિયારણ ઉપર છે. તો સારી કંપનીનું પાકા બિલથી આપણે સ્ટાન્ડર્ડ બિયારણ લેવું જોઈએ. બિયારણ આપણે જો સ્ટાન્ડર્ડ લઈ લેતા હોય તો ત્યાર પછીની જો વાત કરીએ કિસાન મિત્રો, તો બિયારણ લઈ લીધા પછી કોઈ પણ બિયારણને આપણે બીજ માવજત કરવી એ અતિશય મહત્વની આવશ્યક વસ્તુ છે. તો એમની અંદર જો હું વાત કરું તો બિયારણ એક તો પહેલામાં પહેલી વસ્તુ આપ સર્વે ભાઈઓને રિક્વેસ્ટ છે કે તમારે જ્યારે વાવેતર કરવું છે એ વાવેતરના એક દિવસ અથવા 2 દિવસ અગાઉ ખેડૂતો બિયારણ લેવા માટે અથવા તો એગ્રોની અંદર અથવા તો કોઈ પણ જગ્યાએ ખરીદી કરવા માટે જતા હોય છે. પરંતુ આપણે તલના બિયારણ વાવવા હોય તો એની અંદર ખાસ કાળજી એક એવી લેવાની છે કિસાન મિત્રો કે તલના બિયારણ હોય કે કોઈ પણ પ્રકારના બિયારણ હોય એ અત્યારે પ્લાસ્ટિક પેકિંગની અંદર મેજર આવતા હોય છે. પ્લાસ્ટિક પેકિંગની અંદર આવતા હોય છે, એની સાથે સાથે વાતાવરણમાં છે, સમજી લ્યો કે અત્યારનું વાતાવરણ છે, ક્યારેક માવઠાનું વાતાવરણ હોય, ક્યારેક ઠંડી વધુ હોય, ક્યારેક ગરમી વધુ હોય, તો મોઇશ્ચર હોય જે બિયારણની અંદર ભેજની માત્રા હોય એમાં ઘણો બધો ફેરફાર આવતો હોય છે. તો આપણે વડવાઓ કહેતા કે ભાઈ કોઈ પણ બિયારણ છે એને બહાર ખવડાવી દેવો જોઈએ, એટલે કે શું કે હવા ખવડાવી દેવી જોઈએ. તો એના માટે તમારે જ્યારે વાવેતર કરવું છે એનાથી 5થી 7 દિવસ વહેલું બિયારણ લેવું જોઈએ અને છાંયડાના અંદર તમારે એ બિયારણને તમારે 3થી 4 દિવસ સુધી છાયામાં સૂકવવું જોઈએ અથવા તો એને હવા ખવડાવવી જોઈએ. ત્યાર પછી આપણે વાવેતરમાં એનો ઉપયોગ કરવો જોઈએ. વાવેતરમાં ઉપયોગ કરતા પહેલાં આપણે એની અંદર સૌથી જો પ્રાથમિકમાં પ્રાથમિક જરૂરિયાત હોય તો એ છે બીજ માવજતની. તો બીજ માવજતની અંદર કિસાન મિત્રો અત્યારે ઘણા બધા ખેડૂતોને ઠંડી ગરમીના વાતાવરણની અંદર તલના પાકમાં સૌથી મોટી ચેલેન્જ હોય તો બિયારણનું જર્મિનેશન થતું હોતું નથી. તો બિયારણના જર્મિનેશનને સારું કરવા માટે આપણે સારામાં સારી વિટાવેક્સ પાવર જે ખરેખર યુનિવર્સિટીની ભલામણ છે તથા ખેડૂતોની માનીતી પ્રોડક્ટ છે એવી વિટાવેક્સ પાવરનો આપણે પ્રતિ કિલે 5 ગ્રામનો વપરાશ આપણે કરવો જોઈએ, કારણ કે નંબર ઓફ બિયારણની સંખ્યા વધુ છે અને સારા ઉગાવવા માટે ગમે એવા ઠંડી ગરમીના ભેજવાળા વાતાવરણની અંદર પણ સારા ઉગાવવા માટે વિટાવેક્સ પાવર દવા આપણે લેવી અતિશય જરૂરી છે. વિટાવેક્સ પાવર દવા આપણે લઈ એમનો પટ આપવાની સાથે સાથે જે કિસાન મિત્રોને સુકારાનો પ્રશ્ન રહેતો હોય છે, ઉબસુક થવાનો એટલે કે કાળા ગળાનો પ્રશ્ન રહેતો હોય છે, તલ ઉગીને ઉબસુક થઈ જતા હોય, ભૂતકાળના વાવેતરમાં જો જીરું હોય કે ધાણા હોય એમાં સુકારાનો પ્રશ્ન એને હોય, તો એના માટે એક સારામાં સારી ઇન્ડિયન કંપની કૃષિ રસાયણનું ફ્લિક સુપર છે એ પ્રતિ 1 કિલે 4થી 5 ગ્રામનો આનો પણ બિયારણને પટ આપવો જોઈએ. આ દવા આપવાથી આપણે કાળા ગળાની અંદર ઘણા અંશે રાહત મળતી હોય છે અને સુકારાની શક્યતા ખૂબ ઓછી થઈ જતી હોય છે. તો આ દવાનો ઉપયોગ કિસાન મિત્રો આપણે એવી રીતે કરવાનો છે કે ફ્લિક્સ ઉપર છે એને આપણે કિલ્લાના હિસાબે 4થી 5 ગ્રામ જેવી લઈ અને નજીવું પાણી લઈ આનું દ્રાવણ એટલે કે સોલ્યુશન બનાવી દેવાનું છે. આનું સોલ્યુશન બની જાય પછી ભીને ભીનું આને જે આપણા તલ છે એની અંદર આનો પટ પહેલાં આપવાનો છે. આ પટ આપવાથી દાણા આપણા સેજ સેજ નમી આવી જાય, સેજ સેજ ભેજવાળા થઈ જાય, ભીના થઈ જાય, ત્યારે વિટાવેક્સ પાવર છે એને આપણે કોરે કોરો એમાં આપણે ભેળવવાનો છે. જેવો વિટાવેક્સ પાવર ભેળવશું એટલે જે આપણે પાણીની માત્રા લીધી છે કે જે તલ ઉપર સામાન્ય ભેજ આપણે આપ્યો છે પેલી દવા લગાવવા માટે, એ ભેજ છે વિટાવેક્સ પાવર શોષી લેશે અને દાણો એકદમ જાંબલી કલરનો, એકદમ ખાખડી જેવો દાણો, સરસ એવો છૂટો દાણો પડી જશે. તો વિટાવેક્સ પાવર ત્યાર પછી આપણે આપવાનું છે. ખાસ વિટાવેક્સ પાવરને કોઈ પાણીની અંદર આપણે ઉગાડવાનું નથી અથવા તો એને દ્રાવણ કરીને નાખવાનું નથી. વિટાવેક્સ પાવર છે એ આપણે કોરે કોરું નાખવાનું છે. આ બંને દવાનો પટ લાગી જાય ત્યાર પછી એને આપણે છાયાની અંદર સૂકવી દેવાનું અને સુકાઈ જાય, ભેજ વયો જાય ત્યાર પછી તરત પણ વાવેતરમાં લઈ શકો, અથવા તો તમે માની લ્યો કે 2 દિવસ અગાઉ કર્યું છે તો પ્લાસ્ટિકના પાઉચમાં ન ભરવાનું, બાકી તમે વ્યવસ્થિત ખુલ્લા રાખી દો. એક દિવસે વાવો, 2 દિવસે વાવો અથવા 4-5 દિવસના સમયગાળામાં વાવો તો કોઈ જાતની નુકસાની એમાં થતી હોતી નથી. તદુપરાંત કિસાન મિત્રો, આ વસ્તુ કમ્પ્લીટ થઈ જાય, વાવેતર આપણે કરીએ, વ્યવસ્થિત તલ છે એ ઊંડા ન જાય એની ખાસ તકેદારી રાખવી. તલ છે એ નાની વસ્તુ છે, જો ઊંડા વયા જાય તો જર્મિનેશન એનું આવવામાં બહુ તકલીફ પડે અને જર્મિનેશન ક્યારેક છે એ આપણે 50થી 60% સુધી એનો લોસ કરતા હોઈએ છીએ. તો આ તકેદારી આપણે ખાસ રાખવી જોઈએ. જો તલની અંદર નિંદામણનાશક દવાની આપણે ચર્ચા કરીએ, વાત કરીએ તો પેન્ડીમિથાલિન અને ઓક્સીફ્લોરોફેન દવા છે એ પાણી સાથે પીવડાવવામાં આપણે ખરેખર બહુ મોટી નુકસાની આવતી હોય છે, તો એને શક્ય હોય ત્યાં સુધી આપણે અવોઇડ કરવી જોઈએ. અને પેન્ડીમિથાલિન દવા છે, ઘણા ખેડૂત મિત્રોને પાછળ સગવડ ન હોય તો એ લોકોને પંપ દ્વારા આ બંને દવાનો છંટકાવ કરવો હિતાવહ છે. પરંતુ અહીં હું તમને એક સજેશન એવું કરીશ કે પેન્ડીમિથાલિન દવા છે એનાથી આપણે શું તકલીફ થાય છે, તો ઘણા કિસાન મિત્રોનો તમે એવો અમે અહીંયા અભિપ્રાય સાંભળેલો હોય છે કે તલ 4 પાન કે 5 પાનના થાય અને ત્રીજું પિયત આપે ત્યાર પછી તલ બળવાની શક્યતા થતી હોય છે, પાંદડી બળતી હોય છે, પીળા કલરની પાંદડી થઈને ઊભા રહી જતા હોય છે. તો અહીં તકલીફ શું થાય છે કે જ્યારે આપણે પેન્ડીમિથાલિનનું પ્રમાણ આપણે આપીએ છીએ એ 2 પાણી સુધી તો તલ ઉગ્યા ના હોય, તલ ઉગી જાય પછી આપણે પાણી દેતા નથી. જ્યારે પાછું ત્રીજું પિયત આવે છે ત્યારે પેન્ડીમિથાલિન તત્વ જે છે એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ પડ્યો હોય છે જમીનની અંદર, એ પાણીના ભેજ દ્વારા તલના પાન સુધી પહોંચે એટલે એ પેન્ડીમિથાલિન દવાની સાઈડ ઇફેક્ટના હિસાબથી પણ આવું આપણે બની શકે છે. એવા ઘણા બધા ખેડૂત મિત્રોનો અમને અભિપ્રાય એવા મળેલા છે અને અમારા પણ એવા અનુભવ કરેલા છે. તો એમના માટે જો આપણે કરવું હોય તો ઘણી વખત ઘણા ખેડૂત મિત્રો અત્યારે તલ વાવ્યા હશે જેમાં પેન્ડીમિથાલિન નહીં પણ મૂક્યું હોય તો અત્યારે અઢળક માત્રામાં પટ્ટી પાનનું અથવા તો સાંકડા પાનનું નિંદામણ કાર્યું ખાર્યું કૂતેલું છે, સામો છે, આ ઘણી બધી માત્રામાં ઉગીને નીકળી ગયું હશે. તો આના માટેનું સરસ સમાધાન હું તમને જો જણાવું તો ઉગી ગયા પછી અઠવાડિયા અથવા 10 દિવસ પછી એટલે 3થી 4 પાનની અવસ્થામાં જે ખેડૂત મિત્રોને તલ થઈ ગયા છે એને કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. તમારા તલને એક રૂપિયા ભર રત્તીભર નુકસાન આવ્યા વગર તમારા તલની અંદર જે પણ નિંદામણ ઉગ્યું છે સાંકડા પાનનું એ બધું સરસ રીતે કંટ્રોલ થઈ જશે અને તમારા તલને જરાય પણ એમાં ક્યાંય નુકસાની આવશે નહીં. તમારા તલ છે એ ઘાટના વૃદ્ધિમાં આવશે, કોઈ જાતની એને નુકસાની આવ્યા વગર સારા સેવા વ્યવસ્થિત તલ થઈ જશે. તો એના માટે કિસાન મિત્રો તમારે જોડી લેવાની છે એક્વારાઇટ અને સાકુરા. એક્વારાઇટ અને સાકુરા છે એ બંને સાથે જ વાપરવાની દવા છે, બંનેને આપણે એકબીજાની પૂરક દવાઓ છે. તો આની અંદર આપણે બંનેને પંપની અંદર આપણે મિક્સ કરવાની છે સાથે. તો સૌપ્રથમ તમને માહિતી આપીએ તો એક્વારાઇટ છે એનું જો આપણે ટૂંકામાં ગણીએ તો કે ભાઈ રિઝલ્ટ જોશે રાઈટ તો આપણે વાપરવું પડશે એક્વારાઇટ. તો આના માટે આપણે એવું કરવું પડે કિસાન મિત્રો, એક્વારાઇટ છે એ પીએચ બેલેન્સર પ્રોડક્ટ પણ છે. અત્યારે શું થતું હોય કે ભાઈ ઉનાળાની સિઝન હોય, પાણી ઊંડા થઈ ગયા હોય, બોર અને કૂવાના પાણી સતત ઊંડા વયા ગયા હોય, તો ત્યાંથી આપણે પાણી ખેંચી અને પાણી પીવડાવતા હોય અથવા તો નદી કેનાલના પાણી આવતા હોય કે જેનો પીએચ છે એ મેન્ટેન હોય નહીં, એમાં ક્ષારની માત્રા વધુ હોય, ક્યારેક પીએચ ખરાબ પાણી હોય, આપણે ભાંભરું પાણી કહેતા હોય, મોરું પાણી કહેતા હોય, ખારાનું પાણી કહેતા હોય, આ પ્રકારના પાણી આપણે આવતા હોય. તો એના હિસાબે ક્યારેક ને ક્યારેક આપણે જે પણ દવાનો છંટકાવ કરતા હોય એના રિઝલ્ટ મળતા હોતા નથી. કારણ કે કોઈ પણ દવા છે એ તમે પાણીમાં જો નાખો એનો પીએચ છે એ 7 પીએચથી ઉપરનો પીએચ હોય તો એ દવાની કાર્યક્ષમતા છે એવરેજ 25થી 30% ઓછી જ મળતી હોય છે, કારણ કે દવા છે એ પ્રોપરલી સોલ્યુબલ થતી હોતી નથી. તો એના માટે આપણે શું કરવાનું છે, એક્વારાઇટ છે એ 20થી 25 ml પ્રતિ 15થી 16 લીટરની પાણીના પંપની અંદર આપણે સૌપ્રથમ ઉમેરવાનું છે. એક્વારાઇટ આપણે ઉમેરાથી આપણું જે પાણી છે એનો પીએચ મેન્ટેન થઈ જશે અને પાણીનો કલર છે એ આ પ્રકારનો થઈ જશે. આ છે એને માપવા માટે તમને આમાં એક મીટર પણ આપેલું છે. અહીં જે મીટર દેખાય છે એને તમે મેચ કરશો તો 4 પીએચનું પાણી આ છે અત્યારે. તો 4 પીએચના પાણીની અંદર કોઈ પણ દવા અથવા કોઈ પણ ખાતર કે કોઈ પણ ખડની દવા અથવા તો વીડીસાઇડ જે કહીએ એ ઉમેરવાથી આપણા રિઝલ્ટ છે એ વધી જશે. કારણ કે આની અંદર કોઈ પણ એક્ટિવ એઆઈ ટેકનિકલ કોઈ પણ પડશે, કોઈ પણ આપણી ખડની દવા હોય, કોઈ પણ જંતુનાશક દવા હોય, એ આમની અંદર પડવાથી 100% પાણીની અંદર દ્રાવ્યતા થશે અને પાણીની અંદર એક રસ થઈને ભળી જશે. તો એક્વારાઇટ છે એનો આપણે ખાસ ઉપયોગ કરવો જોઈએ. એક્વારાઇટ છે એના બે ફાયદા છે. એક તો પાણીનો આપણો પીએચનો બેલેન્સ કરી દે છે તો કરી જ દે છે, પણ એ ઉપરાંત છે એ એક સ્ટિકિંગ એજન્ટ તરીકેનું પણ આપણે વર્કિંગ કામ આપે છે, એટલે કોઈ અલગથી આપણે સ્ટિકિંગ એજન્ટ કોઈ ઉમેરવાનો હોતો નથી. પરંતુ મિત્રો આ દવા આપણે જ્યારે વીડીસાઇડનો છંટકાવ કરીએ ત્યારે આપણે ખાસ એક ધ્યાન રાખવાની છે, 16 ગુઠાના વીઘાની અંદર આપણા 4 પંપ જવા જોઈએ. 16 ગુઠાનો એક વીઘો હોય, 15થી 16 લીટરનો પંપ હોય, એની અંદર તમારા 4 પંપ સેમર આપણે છંટકાવ કરવાના, તો જ આપણે પ્રોપર વ્યવસ્થિત આપણે રિઝલ્ટ મળશે.
બીજી વસ્તુ, જ્યારે તમે એક્વારાઇટ અને સાકુરાનો છંટકાવ કરશો ત્યારે તમારા તલ છે કે નિંદામણ છે એ બંને 4 દિવસ માટે એકદમ નરવાઈમાં આવશે. તમને નિંદામણ દવા છંટકાવ કરશો એટલે એવું થશે 4 દિવસ કે ભાઈ આપણે તો આ નિંદામણનો નાશ કરવા માટેની દવા છાંટી છે, તો આ નિંદામણ છે એ તો કલરમાં આવ્યું, વનકમાં આવશે. તો નિંદામણ છે એ 4થી 5 દિવસ પછી જાંબલી કલરનું થતું જશે, પીળું કલરનું થતું જશે અને ધીમે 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 છે એ સુકાઈ જશે અને થડ મૂળથી સુકાઈ જશે. તો આ દવા છે એ 7થી 8 દિવસની અંદર તમને કમ્પ્લીટ રિઝલ્ટ મળી જશે અને તમારું જે નિંદામણ છે એ તલના પાકની અંદરથી કમ્પ્લીટ થડમૂળથી મળી જશે. થડમૂળથી મર્યા પછી જે નિંદામણ અત્યારે તમારું મર્યું હશે એ પણ ક્યાંય ઉગશે નહીં. તો આ છે એ સાકુરા અને એક્વારાઇટ દવા છે, એનો વપરાશ કરવાથી તમારા તલના પાકમાં, ઊભા તલના પાકની અંદર પટ્ટી પાનના નિંદામણનો નાશ આપણે કરી દઈએ છીએ. તો આ વસ્તુ છે એ થઈ આપણી નિંદામણની. તો ખાસ કિસાન મિત્રો, અમે આ વિડીયોની અંદર તમને જે માહિતી આપી, એક તો તલના બિયારણનો વ્યવસ્થિત આપણે પસંદગી કરીએ. જે ખેડૂત મિત્રોને તલનું વાવેતર થઈ ગયું હોય એને છે એ ખડ ઉગ્યું હોય તો એને ખડની દવાઓનો આપણે છંટકાવ કરીએ. તો આ પ્રકારની તમારે ધ્યાન રાખવાની પ્રાથમિક જરૂરિયાતની હોય છે. તો અમારો વીડિયો તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેટલો બને એટલો આપણા ગ્રુપ સર્કલની અંદર અમારો આ વીડિયો તમે પહોંચાડશો એવી અમારી તમારી પાસેથી અપેક્ષા છે. અસ્તુ, જય હિન્દ, જય બલરામ.